નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંકેત પટેલ તમામ ખેડૂત મિત્રોનું ખેડૂતોની ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે જીરુના પાકને કઈ રીતે માવજત કરવી જેથી કરીને જીરુમાં વરિયાળી વધુ બેસે અને ફાલ પણ વધુ આવે, જેથી ખેડૂત મિત્રો ઉત્પાદનમાં એકંદરે વધારો થાય. તો ખેડૂત મિત્રો, હાલ વાતાવરણમાં ખરાબ થયું છે, સાથે સાથે ઝાકળ પણ અતિશય આવી રહ્યો છે અને બપોરે તડકો તો સાંજના સમયે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેથી ખેડૂત મિત્રો આપણા જીરુના પાકને મોટું નુકસાન થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, એ નુકસાનથી આપણે બચવા માટે આપણે કઈ કઈ કાળજી રાખવી જોઈએ તેની વાત કરીએ. તેની પહેલાં જો તમે ખેડૂત વિકાસમાં નવા હોય તો નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો અને બંને એટલો આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રોને પણ મોકલો, જેથી કરીને તેમને પણ માહિતી મળતી રહે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ ગ્રીન પાવર દવાની તો સો ટકા વિશ્વાસપાત્ર દવા છે, સાથે સાથે લાખો ખેડૂતોએ અપનાવેલી દવા છે અને સો ટકા લેબ ટેસ્ટિંગમાં પાસ થયેલી તેમજ સરકાર માન્ય દવા છે. તો ખેડૂત મિત્રો, વધુ વાત કરીએ તો સો ટકા ઓર્ગેનિક દવા છે અને સાથે સાથે રાસાયણિક દવા સાથે મિક્સ પણ કરી શકો છો અને જો તમે રાસાયણિક ખેતી કરતા હોય તો પણ તો તમને સો ટકા રિઝલ્ટ આપે છે. તો ખેડૂત મિત્રો, ઉપયોગ કરવાની રીતની વાત કરીએ તો પંદર લીટર પાણીમાં પચાસથી સો એમએલ મિક્સ કરી તમે પાક પર સ્પ્રે કરી શકો છો, તેમજ પ્રતિ એકરે એક લીટર પાણી સાથે પણ પાઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ દવા ઉપયોગ કરવાથી શું ફાયદો થાય છે તેની વાત કરીએ તો મૂળનો વિકાસ કરે છે, પાકને પીળો પડતો અટકાવે છે, ફળદાણાની સાઇઝમાં વધારો કરે છે, સાથે સાથે ફાલ વધારે આવે છે, ફાલ ખરતો અટકાવે છે, જમીનને પોચી અને ફળદ્રુપ કરે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે, ફળનો સ્વાદ વધારે છે, સાથે સાથે એકંદરે ઉત્પાદનમાં વધારો થાય છે. તો ખેડૂત મિત્રો, વધુ નહીં પણ એક લીટર અવશ્ય ઉપયોગ કરો અને લાખો ખેડૂતોએ ઉપયોગ કરીને સારામાં સારું ઉત્પાદન પણ લઈ ચૂક્યા છે. તો ખેડૂત મિત્રો, આ દવા ક્યાંથી મળશે, કેવી રીતે મળશે તેની વાત કરું તો નીચે આપેલ નંબર પર તમે ફોન કરીને ઓનલાઈન ઘર બેઠા મગાવી શકો છો. અને ખેડૂત મિત્રો, ભાવની વાત કરીએ તો માત્ર ને માત્ર છસો રૂપિયામાં ઘર બેઠા તમે આ દવા મગાવી શકો છો. તો વધુ નહીં પરંતુ એકવાર જરૂર ઉપયોગ કરો ગ્રીન પાવર દવા. તો ખેડૂત મિત્રો, આજના માટે એટલું જ. જો તમે હજી સુધી આ ખેડૂતોની ચેનલમાં ન જોડાયા હોય તો નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો, બાજુમાં પેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી સૌથી પહેલાં તમને જોવા મળે. તો રજા આપશો, આજના માટે એટલું જ. જય જવાન, જય કિસાન.